હાસ, કંટાળી ગયો ભાઈ. એવો હું કરમ ભમરારો છું ને જીવનમાં. મારા બે બે વખત લગ્ન થયા, બરોબર? પેલા બૈરું લાયા તે અમે બે જોડે ન્યા કરતા હતા, બરોબર? હું હાવ પાતળો હુક લગડી, આ તો હવે જાડો છો. અને બૈરું જોવો ને તો જેવું જાડું મારું બધું અડીખમ. તે મને ગોમવાળા મેણા મારતા હતા કે આવું જાડું બૈરું તું પાતળો, અને આ તો પેલું કે હાથીને બોધ્યો હોય પેલા જોડે, આવું બધું કોક કહેતા. તે મને ચડી રી અને હું તો જઈને બૈરા જોડે ઝઘડો કર્યો અને જાડી ના આલ્યા છૂટા છેડા, બરોબર? તે પછી બે વર્ષ થઈ ગયા એ વાતને. પછી હું તો પાતળી લાવ્યો, બરોબર? તે પછી પાતળી લાવ્યો તે એમાંય ડખા થયા. હવે પાતળી આવી તે આખો દાડો ફોન જોજો કરે, ઘરનું કશું કોમ જ નહીં કરતી અને બધું શેતરનું કોમ મારે કરવાનું, ઘરે શાક રોટલા મારે બનાવવાના, કચરા પોતું મારે કરવાનું, બધુંય મારે કરવાનું. બોલો, હવે હું જાઉં આ પાતળી જોડે આ શું કરે છે? અને જો મેળ ના આવે તો વળી પાછો જાડીને જઈને વાત કરું છું, છૂટા છેડા ભલા આલ્યા, કોકને લઈ જઈશ ને બનાવીશ ને કોક જાડીનો મેળ કરીશ. પાતળીના જોડે જઈએ એટલે રોજ ડખા, રોજ ઝઘડો, રોજ કજિયા. કંટાળી ગયો છું હું તો. હું જઉં રહ્યો ઘેર. જો આ બીજી વહુ લાયા ને મારી બેટી આખો દાડો ફોન ફોન ને ફોન, કશું કોમ જ નહીં કરતી. ઓના કરતા તો મારી જાડી હારી હતી. જો હમણાં ઘરે જો ને એટલે લમણા કૂટશે બરાબરની, અને આખો દાડો મારા ખેતરનું કોમ કરવાનું. એટલે કને ફોન કરે છે?
જેને કરે તારે હું લેવા દેવા?
ચમ હું લેવા દેવા એટલે? હા, ઉભી રહે.
હું તો વાત કરે.
તારો ધણી શું? મારે બધી લેવા દેવા છે. ચમ શું લેવા દેવા એટલે?
તું મારો ધણી હોય તો મારે એવું છે, તું તો લમણા લે લે કરે બીજા.
કોને લમણા લેવાના વાત કરે છે? અને ફોન મેલ. અને આ વાસણ ઘસ્યા, આ વાસણ ઘસવાનું બધું કોમ નહીં કરવાનું તારે? બસ નકરું હસ હસ ને હી હી હા હા, બીજું કશું આવડ્યું જ નહીં હોવાના જો.
આ ઠેલો લઈને હેડ્યો.
હોવા. અને રોજ ઉઠીને ધમકી, હું જતી રહીશ, હું જતી રહીશ. આ ધમકી તો પાંચ વર્ષથી હાલે છે, હજુ બધી જઈ નહીં. બોલો,
હું તમને હું એમ હું જતી રહું, હું જતી રહું.
હા, તું ધમકી આલે છે, હું નહીં કહેતો કે તું જતી રહે. હોવા.
તારે પ્રોબ્લેમ એ મારાથી, મને કોઈ પ્રોબ્લેમ નહીં.
પ્રોબ્લેમ એટલે શું પાછું અમને ખબર ના પડે, હું તો દેશી માણસ છું. પ્રોબ્લેમ એટલે શું?
હું તો પસ્તાઈ તારી જોડે આવીને.
તો પસ્તી દિવસે જતી રહે ને, જાને પણ.
હા, તો જતી રહીશ.
હા, તારા કરતા હારી હારી મને મળી રહે છે, મેં ચેટલીએ ફેરવી નાખી.
તો પૈણું હતું ને ચમ આયો મારી કને?
અને મારી વાત સાંભળ, તો તને લાવીને હું પસ્તાઈ ગયો. મારે તો પેલા પેલી જાડી હતી ને જાડી, તે બાકી હરીખમ હતી, હારી હતી જાડી, આખા ઘરનું કોમ કરતી હતી. અને આખો દાડો ફોન ફોન ના આવડે પછાડી હમણાં ફોન.
એ ફોન મારો બાપો લાવ્યો છે.
તો તારો બાપલા હવે મારો હક લાગે, હવે તારા ઉપર મારો હક લાગે છે ને તો તારા બાપાના ફોન ઉપર મારો હક લાગે.
હા, ના, તારે મારા કરતા તો પેલી જાડી હારી હતી, તો જાડીને પૈણું લાવો હતી, પાછી મને ચમ લાયો?
હા, તે જતી રહે, જા, જાડી લઈ આવું, જા પાછી જતી રહે.
આ તો હું જાઉં છું, જા.
આ ખાટલામાં ફોન આપું. હા,
અરે આય આય ભાઈ Pratik.
અલ્યા મારા ભાઈ વાહ, હું તમારા પગે પડું છું.
શું છે? હા, અલ્યા પણ છે શું, વાત તો કર.
અલ્યા મારા તો જબર ડખો થયો યાર.
શું થયો?
વાપરો, આપણે પેલી જાડીને છૂટું કર્યું ને, બરોબર છે?
ઓવે,
તે જાડી તો હારી હતી, ઘરનું કામ કરતી હતી. પછી વળી ગોમવાળાને કહેવાથી હું વળી પાતળી લાવ્યો. તે ચોંટી ખબર છે ભરૂચ બાજુની હતી.
ઓહો,
તે મારી બેટી કશું ની કોમ કરે નહીં, નકરા નખરા કર કર કરે. અને જુઓ તો આખો દાડો ફોનમાં ફોનમાં ફોનમાં. અને પાછી શું કરે? ચાર વર્ષ એવી વાત ને, ચાર વર્ષથી મને ધમકી આલે કે હું તો જતી રહીશ, હું તો જતી રહીશ. તો મને એમ કે હોભળો, જતી રહી.
એટલે જતી રહી. તો હવે શું કરવું છે તારે?
હવે કોઈ ની વાત તો મારી હોભળો.
બોલ બોલ.
એમાં શું થયું ખબર છે?
હા
મને એમ કે મારી બેટી આ તો ચાર વર્ષથી કે જતી તો છે નહીં, બરોબર? તે મેં કાંટો થઈને કહી દીધું કે જતી રહે, હું તો જાડી લાવી દઈશ.
હા,
તે મારી બેટી નીકળી ગઈ.
શું વાત કરે?
તે ડખો પડે, જોરદાર થઈ ગયું. શું કરવાનું હવે?
ઓહો, હા બોલ બોલ.
મારી વાત હોભળો. જો હોભળો, એ જાડી તમે લઈ આલી હતી ખબર છે ને મને? લગન મારા છૂટી કરી છે એ તો બરોબર છે, પણ આપણે ગમે તે થાય હવે એની એ જાડી મારે પાછી લાવવી છે ભાઈ.
ઓવે, પણ એ તો છૂટી કરી ભાઈ હતી. હા હા,
બીજી વાત જ જવા દો.
તો પણ હવે એમ તો થોડી આવે, જાડી તે છૂટી કરી છે તેમ તો થોડી પાછી આવે. એમ ચો રમકડું બીજું છે
ના, એવું ના હોય. કાળા માથાનો મોનવી ગમે તે કરીએ કે મને જાડી લાવી આલો ને વાર્તા પૂરી થઈ જાય.
તો હમણાં
પત્યું પત્યું, હું ફાઇનલ વાત તમારી સમજી ગયો. હો તો હેડો અત્યારે ના, અત્યારે હેડો હેડો એના જાડીના ગોમ જ જઈએ હેડો.
તો જાડી આવી જશે આજની આજ. હેડો તાર, હેડો.
દાદીના ગમ.
જો ભાઈ અહીંયા જઈને કઈ બોલતો નહીં હો પાછો, નહીતર મારું માજનું પડાઈશ તું યાર, બરાબર?
એ ભા, હું શું કહું છું, સાચી વાત છે ભા, મારી વાત સાંભળો બે મિનિટ ઉભા રહો.
હા હા બોલ.
આપણે શું કર્યું તે દાડ ઉતાવળ કરતા કે એને તમે મને સારી આઈડિયા આલી, આપણે તૈયાર થઈને અત્યારે બીજા દાડે ઉપડ્યા છીએ, તમે કપડાં બદલ્યા, મેં કપડાં બદલ્યા, તમે તો જવાન જેવા લાગવા માંડ્યા હવે તો ભા.
હા, અરે હું તો જવાન જ છું બટી, બરાબર?
બહુ તે આપણે પેલી જાડીના ગોમમાં આવી ગયા છીએ.
આ તો તું આ તો તું દીપાનો છોકરો છે ને, અને દીપો મારો જૂનો ભાઈબંધ છે, એટલે મને તારા ઉપર પેટ બળ્યું કે લાવ્યા છોકરાને જાડીને તેડતા.
ઓ ભાઈ બનશે, બરોબર છે. હવે જો અને આ પાતળીને તો આપણે ગમે તેમ કરીને કાઢી, મારે કાઢવી જ હતી, બરોબર છે, બરોબર.
એ તારે જે કર્યું એ બધું.
અરે જાડી તો મને એટલી ગમે છે ને, તમે જોજો ખાલી એને, હું તમને બતાવું હેડો.
અરે હેડ હેડ,
એને વાડામાં જ હશે જાડી તો, વાડામાં બહુ કામ કરે છે.
વાંધો નહીં.
ધીમે હેડો ભા, કોઈ વાંધો નહીં, શાંતિથી જઈએ છીએ.
હા કોઈ છે.
અને ભા આમાં કેવું છે, જો આ બધું જાડીના વાયેલા છે બધા એરંડા એના, બરોબર.
હા, ઓહો, આ હુઆ, આ હુઆ છે તો હું આમ જ હશે.
હવે શું વાયું? હુવા હુવા વાયા છે હુવા. અને જો ના ઓભળ એ જાડી, મેં તને છૂટાછેડા આલ્યા હતા ને, આપણે ભાની સાક્ષીમાં ફરીથી મંદિરમાં લગ્ન કરી નાખીએ, બીજું શું થાય?
શું કરવું એનું ગાડી ટીવી ને બાડી મારે કોઈ નથી જોઈતું. જા જાવ. ના ભાઈ ના, હવે તો હું માનું જ નહીં ને. તમે તો પાંચ લાખ રૂપિયાનો થેલો લઈને આવો ને ગાડી ને બંગલો ના વાડી બધું મારા નામે કરી આલો ને તોય મારે નહીં આવું.
તો હવે કોક કરો
હા ભાઈ શાંતિ રાખ.
ના જો બાપ, હું તો.
બા, ઓહો બા હાચવી લેશે કઈડા ગાડા વાળ.
મારી વાત હોભળ. માની જા તું, મારું કીધું માન. આટલી શરમ રેસ મળે.
સારું ભાઈ, હવે આવશે, પણ જો હવે એને બોલતો નહીં અને એને દાગીના પાંચ લાખ રૂપિયાના કરાવવા પડશે તારે હો, નકે.
ના ભાઈ ના,
કરાય પાંચ લાખના દાગીના કરાય.
રેડી?
તમે બોલ્યા એટલે ભા ફાઈનલ.
હવે તને સારું રાખશે, હવે મોની જા.
જો હવે મને પાછું આવવા દો એ બાજુ બાપડો, હવે મને આવવા દો.
મને કોઈ ભરોસો જ નહીં ને.
હા લે,
જો મારી વાત ઓફર જાડી, આ મેં તને કાઢી મેલી બરોબર છે, અને પાંચ વર્ષથી હું પેલી પાતળીને લાઈને એટલો પસ્તાવું છું. મારી બેટી ઘડીક ખાટલે ભા અને ઘડીક પાટલે, કશું કોમ જ નહીં કરવાનું, બસ આખો દાડો ફોન ફોન ને ફોન, બરોબર છે. અને મેં તને હું એમ તું કહેતો હું તારા પગે પડું છું, પણ હવે મારી વાત ઓફર હવે ફરી સાચી વાત છે.
પગે પડવાની કોઈ જરૂર નહીં, પણ તમને સમજ પડી? આ ઘરનું બૈરું એ ઘરનું બૈરું, આ રૂપાળું મોઢું જોઈને ભારીને ભાગ્યા હતા એની વાએ કે આ પાતળી પાતળી કરીને આ ગયડા એમને કહીને નહીં ગયા.
ઓહો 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 ઘરવાળી ના, એટલે એ પૈણી લાવ્યો હતો, એ ઘરવાળી જ હતી, પણ મારી બેટી તાર તારા કપડાં નહીં લેવા.
ઘરવાળી એ ઘરવાળી ને બારવાળી એ બારવાળી જ હોય.
અને જો એના સંસ્કાર જો માથે તમે આ લાશ ગાડી હતી, અને પેલી પાતળી મારી બેટી ઉઘાડા મોઢે ફરફર કરતી હતી, એનામાં કોઈ સંસ્કાર જ નથી, એ જતી રહી.
હા હા,
મેં કીધું તારા કપડાં લઈ જા, કપડાં નહીં લઈ જી, એ તો મને પહેરાવીશું. તારા જો તારા કશું નથી લેવું, હારું તો હું નવું લઈ આવીશ.
મારે એનું કશું જોઈતું નહીં બાપ. પેલા એને જઈને વળી આવો ને એના નામની નહીં આવો, પેલા તો જઈને હારા પેટનું.
અરે એ બધું કરીશું બા, તમે સમજાવો, અત્યારે લેતા જ જઈએ છીએ, આયા છીએ એવું છે.
હવે લઈને જવાની છે હવે જાડી.
અત્યારે હાલ નહીં આવું મારે.
ના ભાઈ
અરે હેડ બાપા, આજે શુભ ચોકડિયું છે, દિયાતમન
ઓવ
ના ભાઈ ના,
સંધ્યા ટોણું છે ને આરતી ટોણું છે,
હા
ના ભાઈ, હાલ મારે નહીં આવું.
પણ આ પિયુષ નું તો મન
ચમ
મારે નહીં તમારું કોઈ માન.
ના કઈ ખોડાવાળા તેડાવશે.
ના ના, મારે અત્યારે કોઈ માન નહીં રાખવું. તમે તાર જાઓ, હું કાલે આવી જાઓ.
અરે એની સોગન, હવે મોની જા.
જાણે હું તારા વગર નહીં રહી શકું, જાણી બા સમજાવો મને મને
હા લે હવે, અરે છાનો રે છાનો રે, હવે હવે મોની જા.
જયારે હું રોતી હતી ત્યારે મારા આંસુ
મને
અરે હા છાનો રે બેટા, છાનો.
દેખાતા હતા, એક આંસુ નહીં દેખાયો એને.
જાડી હવે મને તારા વગર નહીં ભાવે, હું નહીં રહી શકું.
હવે હેડો, ના ના હેડો હેડો, હવે હેડ, હવે હેડો, લે હેડો હેડો હેડો, બસ હવે હવે છોનો રે તું, હવે રોડે ચડ્ડા પણ આવે છે.
તું હેડ મારા જોડે હેડ બાપા હેડ, અને આપણો સુખી સંસાર જીવીએ. સોનો રહી ગયો, હેડ તું હેડ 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 હેડ.
હેડો જાડી, તો પછી વગડાવો ઢોલ,
અરે હવે ફરીથી વખડાવો વખડાવો તારે હેડ, બીજું શું થાય?
વગડાવો પિયુષ કટ. હા હા, પણ મેં તો કાઢ્યું, પણ હવે હરખો રહેજે.
આજ તમે મારું જોરદાર કોમ કાઢી દીધું. હરખો રહીશ, મારી વાત ઉપર જાડી, તને હું હરખો હાચવી લઈશ, હવે તું ચિંતા ના કરતી હો.
હવે હું પહેલાના જેમ કામ બામ નહીં
હોવ
ઓય
કરવાની, મારથી કામ થતું નહીં. પેલી પાતળી જોડે કેવું કામ કરી કરીને ઊંધા પડતા હતા.
એ હે ભા ઉપાધિ કરી આ તો.
હવે હા, હવે તમારે એ જ કરવાનું.
એટલે આ કશું નહીં થાય, મેં કીધું એ કરજે તું તાર.
હવે હું
હોભળો
બરાબર,
શેઠાણીની જેમ રાજ
હોભળો,
બેસ બેસ, આટલે બેસ,
કરીશ.
અલ્યા તારી લોચા માર્યા.
આટલે બેસ,
હવે છે ને
બે બે બે
એ જાડી હોય બેસ.
હું શેઠાણીની જેમ રાજ કરીશ ને તમે ઘરના બધા કામ કરશો.
હા
હવે આવ.
બોલો, કે હું શેઠાણીની જેમ રાજ કરીશ
હા
ના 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 ના,
હા, તો સવાલ જ નહીં,
અને બધા ઘરના કામ હું કરું?
શેઠાણીની જેમ રાજ ના કરાય તો બૈરું છે, બરાબર?
એ તો કરવું પડશે ને. પેલી પાતળી આગળ કેવું કામ કરતા હતા બધું,
અરે ભાઈ,
પણ ઓના એના ગામમાં ઓના કોના હમા ચાલે પાટડી મારી જોડે બધું કરાવતી હતી.
તો અહીંયા કરશે. હું બધું ધ્યાન રાખતી હતી, ભલે રહેતી નથી, તમારું ધ્યાન પૂરેપૂરું રાખતી હતી.
અરે થોડો તો, અરે ભાઈ થોડું તું કરજે ને થોડું તું
હા એમ કરશું યાર,
ના ના
કરજે, એટલે એમ કરીને ભેગું થઈ જશે,
થોડું તું કરજે, થોડું હું કરું.
ના, ત્યાં
હો
બરાબર?
આગળ કેવું કામ કરતા હતા, હવે અહીંયા કરજો એટલે ખબર પડે.
લ્યો પાછા એના લોચા છે, મારે તો એનું એ જ થઈને ઉભું રહ્યું. પેલી પાટલી ગાડીને જાડી લાવ્યા હતા કે તમે કોમ કરજો, મારે તો ડખા કરવાના.
એ તો પછી ધોબીનો કૂતરો ના ઘરનો ના ઘાટનો એવી જ હાલત થાય.
ભાઈ એવી હાલત થઈ,
હવે
હવે એવું ના કરાય, થોડું
ધોબીનો કૂતરો ના ઘરનો ના ઘાટનો.
હા, એવી જ હાલત એ તો ખબર પડે ને.
ભાઈ તું કરજે ને થોડુંક તો કરજે, એટલે ભેગા થઈને શાંતિથી જીવી લ્યો, બરાબર? થોડુંક તો કરજે.
તમારે ક્યાં જોવા આવશો? તમે આ લાવી દીધું ને, હવે તમે પંચાયત મેલો કે.
અલે આ કોણ આવ્યું? અલે પેલી પાતળી આવે રહી, આ પાતળી આવે રહી. એટલે આ ચમ આવી અહીંયા? આ પોણી બાટલો લઈને આવે રહી
જા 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 જા.
ઓહો, એટલે આ પા- ઉપાધિ કરી લે આ તો.
કોક. અલે આ તારી હવે ભા તમે સંભાળો, હવે મારે બસની વાત નહીં રહી, હવે હું સટક્યો.
જો આ જો બે બે મોબાઈલ લઈ લીધા મારા બાપાના રૂપિયા હે.
બે અલ્યા આ તો હું તો ફસી ગઈ, એક બાજુ જાડી ને એક બાજુ પાતળી. આ તો નથી તારે એકેય નથી ને બે ભેગી આવી.
લો હવે લઈને આયા ને તો હવે એને રાખજો.
ભાઈ હોભળો મારી વાત હોભળો.
હું તો આ હેડી, મારે કોઈ સાંભળવું જ
એ એ ઉભી રે, ઉભી રે, ઉભી રે.
એ ઉભી રે, ઉભી રે, ઉભી રે, ઉભી રે, ઉભી રે.
નહીં.
જો આ તો જઈ.
જી.
ના જાડી રાખી હતી મારા કરતા તો જાડી હારી હતી ને.
હવે તો તું એ તું એ તારા કરેલા.
તારા કરતા જાડી હારી હતી પણ જતી રહી તને જોઈને.
એ ભાઈ,
તમે જ કહેતા હતા કે એના કરતા તો એ સારી. જા હેન, હું તો ચાલી મારા બાપના રૂપિયાના ફોન પર વાત કરવા.
એ ભાઈ, એ ભાઈ, હવે તું તારા કરેલા ભોગ્યો, તું તારા કરેલા ભોગ્યો.
અલ્યા શું પણ અલ્યા અલ્યા પણ એ મારો સાથ ખાલો. અલ્યા મારું ગુણ, મારે તો જાડીએ જઈને પાતળીએ જઈને ભાઈ જતા રહ્યા ભઈલા. અલ્યા મારા માથે ઓઢીને રોવાના દાડા આયા ભાઈ.